નાનું ગામ આવું માથક જેવું, આખું ગામ બજુભાઈ 8 વાગ્યા પછી બંધ થઈ જાય. કોઈ એવી જાહેરાત કરી ગામમાં કે ભાઈ ભૂત થાય છે, 9 વાગ્યા પછી કોઈ નીકળવું નહીં ગામમાંથી. 9 વાગે એટલે બધા ડેલીને તાળા લાગી જાય, કોઈ ઉઘાડે નહીં હવારના 7 વાગ્યા સુધી. એમાં એક બહારનો માણસ એવો વિદેશનો કોક, એ આ ભૂત ભૂતમાં ઓછા માને બહારના માણસો, આપણે વધારે માનીએ. રાતનો 2 વાગે નીકળો, આખા ગામમાં કોઈ માણસ દેખાય નહીં. જ્યાં ચોરે ગયો ને ત્યાં એક ભાભો બેઠો છે. એટલે કીધું, બાપા તમને ખબર નથી કાંઈ? તો કે શું? એ કે આખું ગામ બંધ થઈ ગયું છે ને ભૂત થાય છે એમ કહે છે, તમને બીક નથી લાગતી? તો હું તો 300 વર્ષ પર મરી ગયો છું, મારું તો મૃત્યુ થઈ ગયું છે. પછી ઓલો ઊભો રહીએ ખરો. તો આજ બાપ કાળી ચતુર્દશી છે. આજ ઘણા સ્મશાનમાં ઘણા માણસો બેઠા છે. હા, એટલે Hanuman Chalisa કહું એક.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર. બરનહુ રઘુવર બિમલ જસુ, જો દાયક ફલચાર. બુદ્ધિહીન તનુ જાન કે અનસુમરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિને હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગી. કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કૈસા. હાથ વજ્ર ધજા બિરાજે. હાથ વજ્ર और ધજા બિરાજે, કાંધે મૂજ જને હું સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા.
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा।
ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાઈ સજીવન લખન જીવાયે, લાઈ સજીવન લખન જીવાયે. શ્રી રઘુવીર હરષિ ઉર લાયે.
रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई।
સહસ્ત્ર બદન તુમરો યશ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિક મુનીસા, નારદ સારદ સહિત યહી. યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કઈ શકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવ હી કીના, રામ મિલાઈ રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લિયો તાહી મધુર ફલ જાનુ.
प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघ गए अचरज नाही।
દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ રહેતે તે. રામ વારે તુમ રખવાલે, રામ દુઆરે તુમ રખવાલે, હોત ન આજ્ઞા બિનુ પૈસા દે। सब सुख लहे तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना। अपना तेज सवारो या पे, तीनों लोक को हाथ कापे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावे, मन करम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग प्रताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियाला। साधु संत के तुम रखवाले, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीन ही जानकी माता। राम रसायन तुमरे पासा, सदा रहो रघुपति के दासा। तुमरो भजन तो राम को पावई, जन्मों जन्म के दुख बिसरावे। अंत काल रघुबरपुर जाई, जहां जन्म हरि भगत कहाई।
और देवता चित न धराई, हनुमंत से सर्व सुख कराई। संकट कटे मिटे सब पीड़ा, जो सुमरे हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ करे कोई, छूटे बंदी महासुख होजी। जो पढ़े Hanuman Chalisa, होय सिद्धि साखी गौरी सा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय मही डेरा, कीजे नाथ हृदय मही डेरा, कीजे નાથ હૃદય મહી ડેરા। પવન તનય સંકટ હરણ અને મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત એ હૃદય બસો સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય.